Welcome to my channel. આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. ચેનલમાં આવતા વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી નવા બનતા વિડીયો તરત મળતા રહે અને આ વિડીયોને શેર કરો.
નમસ્તે બાળકો, ધોરણ 4, વિષય પર્યાવરણ, પ્રકરણ 17, તેજલ અમદાવાદમાં. તો પોતાના અવલોકનો, અનુભવો, વસ્તુઓ અંગેની માહિતી, પ્રવૃત્તિઓ, મહત્ત્વની ઘટનાઓ, મુલાકાત લીધેલ સ્થળોએ જેવા કે મેળાઓ, તહેવારો, ઐતિહાસિક સ્થળો અલગ રીતે નોંધશે તથા પ્રવૃત્તિઓ અને અસાધારણ ઘટનાની આગાહી કરશે. જાહેર પાટિયું, પોસ્ટર્સ, ચલણ એટલે કે નોટ્સ અને સિક્કા, રેલવે ટિકિટ, ટાઈમટેબલ વગેરેમાં આપેલ માહિતીનો ઉપયોગ કરશે. હવે આપણે પાઠની શરૂઆત કરીએ તો હું મહિના પહેલાં માતાના ઈલાજ માટે અમદાવાદ આવી હતી. મારી માતાને હોસ્પિટલમાં દાખલ કરી હતી. અમદાવાદ મોટું શહેર. ધીમે ધીમે હું શહેરી જીવનને અનુકૂળ થવા લાગી છું. મને હજી પણ યાદ છે તે દિવસ જ્યારે હું અને મારી માતા અમદાવાદ સ્ટેશન પર ટ્રેનમાંથી ઉતર્યા ત્યારે કેટલી ભીડ હતી. મેં ઝડપથી મારી માતાનો હાથ પકડી લીધો. અહીંયા મા દીકરી, દીકરી અને માતા બંને અમદાવાદમાં આવે છે, તે માતાના ઈલાજ માટે આવી છે અને એમ કહે છે ત્યાં શહેરી જીવન અનુકૂળ થવા લાગી છે અને કહે છે કે હું જ્યારે પહેલી વાર અહીંયા આવી રેલવે સ્ટેશન પર ત્યારે ભીડ હતી અને માતાનો હાથ પકડી અને ચાલતી હતી. તમે ચિત્રમાં પણ જોઈ શકો છો માતા અને એની દીકરી. હું વિચારતી હતી કે આટલી ભીડમાં મામા અમને કેવી રીતે શોધશે. તરત જ પાછળથી મેં મોટેથી બોલવાનો અવાજ સાંભળ્યો, તેજલ, તેજલ. મેં પાછળ ફરીને જોયું તો તે મામા હતા. આ દીકરીનું નામ શું હતું? તેજલ. તો કહે છે એ એના મામા બૂમો પાડતા હતા, તેજલ, તેજલ, એમ કે આટલી ભીડમાં મારા મામા મને કેવી રીતે ઓળખશે? પરંતુ તરત જ અવાજ સંભળાયો. વિચારતી હતી ત્યારે જ. જેવું અમે સ્ટેશન છોડ્યું તરત અમે મામાના ઘર તરફ જવાના રસ્તા ઉપર ચાલતા હતા. અહીંયા તમે જોઈ શકો છો ચિત્રમાં પણ એના મામા, દીકરી અને એની મમ્મી. પરંતુ દરેક જગ્યાએ ભીડ હતી. એક સાંકડી ગલીમાં હરોળબંધ કેટલી બધી ઝૂંપડીઓ હતી. અમે મામાના ઘર સુધી પહોંચવા તે ગલીમાં ગયા. મામા, મામી અને તેમની બે દીકરીઓ અને એક દીકરો બધા એક જ રૂમમાં રહે છે. હું પણ તેમની સાથે અહીં રહું છું. અમે અહીં બેસીએ, સૂઈએ અને જમવાનું અને કપડાં વાસણ ધોવાનું બધા જ કામ એક જ રૂમમાં કરીએ છીએ. તમે અહીંયા જોઈ શકો છો ચિત્રમાં.
જમવા બેસે છે. અહીંયા પાણીની ડોલ ભરેલી છે, અહીંયા ઊંઘવાનું પણ છે. બધું જ એક જ રૂમમાં એમ કે અમે કરીએ છીએ. કપડાં વાસણ ધોવાની અહીંયા જગ્યા છે. મારા ગામના ઘરમાં પણ એક જ રૂમ છે, પરંતુ અમારે રસોઈ માટે અને નાહવા માટે જુદી જગ્યા છે. શું કહે છે? ગામમાં એક જ રૂમ છે, પરંતુ રસોઈ માટેની જગ્યા અલગ છે અને નાહવા માટેની જગ્યા અલગ છે. અમારે બહારની તરફ આંગણું છે. ગામની અંદર આગળની જગ્યાએ જગ્યા હોય એને આંગણું કહેવાય. હવે પાણી પાણી. હું, ઋત્વા અને મામી વહેલી સવારે 4 વાગે ઉઠીને સામૂહિક નળ પર પાણી ભરવા જઈએ છીએ. બાપરે, ત્યાં પાણી માટે કેટલા ઝઘડા થાય છે. જો અમે થોડા મોડા પડીએ તો અમે આખા દિવસનું પાણી ભરી શકીએ નહીં. અમારા ગામના ઘરમાં પણ નળ નથી. ગામડામાં તળાવમાં પાણી હોય છે, ત્યાં જવા માટે 20 મિનિટ લાગે છે. ઉનાળામાં ઘણી વખત તળાવમાં પાણી સુકાઈ જાય છે. પછી અમારે લગભગ 1 કલાક સુધી ચાલીને નદીએ પાણી ભરવા જવું પડતું. તો શું કહે છે? ગામની અંદરની વાત કરી એણે કે ગામડાની અંદર પાણી છે, નળ નથી, તો અમે તળાવમાં પાણી હોય છે ત્યાં 20 મિનિટ લાગે છે અને ઉનાળાની અંદર તળાવમાં પણ પાણી હોતું નથી, એટલે કે સુકાઈ જાય છે, તો નદીએ જવા માટે 1 કલાક લાગે છે. આગળ જોઈએ. પરંતુ ગામમાં પાણી માટે ઝઘડા થતા નથી. શહેરની અંદર એણે ઝઘડા જોયા, પરંતુ અહીંયા એમ કે છે ગામની અંદર ઝઘડા થતા નથી. ગલીમાં જ્યાં મામા રહે છે ત્યાં એક છેડે શૌચાલય છે અને ગલીના લોકો તે શૌચાલયનો ઉપયોગ કરે છે. તે હંમેશા ખૂબ જ ગંદુ હોય છે અને ત્યાં દુર્ગંધ આવે છે. શું કહે છે? ગલીમાં જ્યાં મામા રહે છે ત્યાં ટોયલેટ, શૌચાલય એટલે ટોયલેટ એક જ છે, એક છેડે છે અને ત્યાં બધા લોકો ઉપયોગ કરે છે. તે ખૂબ જ ગંદુ છે, દુર્ગંધ આવે છે. પહેલી વાર તો મને તેનાથી ઉલટી જેવું થતું હતું. ત્યાં પાણી પણ હોતું નહીં. અમારે સાથે પાણી લઈને જવું પડતું. હવે હું આ બધાથી ટેવાઈ ગઈ છું. મારા ગામમાં કેટલાક લોકો ખુલ્લી જગ્યામાં ખેતરમાં શૌચ માટે જાય છે, એટલે કે ટોયલેટ, શૌચ એટલે ટોયલેટ માટે જાય છે. પુરુષો અને સ્ત્રીઓ અલગ અલગ જગ્યાએ. શું કહે છે? અહીંયા ગામની અંદર બધા ટોયલેટ કરવા જાય છે શૌચક્રિયા માટે, તો પુરુષો અને સ્ત્રીઓ અલગ અલગ જગ્યાએ જાય છે. આપણે આગળ જોઈએ ને પાણીને કે કેટલાય ઝઘડા થાય છે, તો આ ચિત્ર જુઓ. પાણી ભરાય છે, અહીંયા બંને સ્ત્રીઓ લડી રહી છે, ડોલમાંથી પાણી પણ ઢળી ગયું છે. તમે દ્રશ્ય જોઈ શકો છો. હવે લખો. તો આના ઉપરથી આપણે કેટલાક પ્રશ્નોના જવાબ જોઈએ. તેજલને તેની માતાને લઈ ગામથી અમદાવાદ કેમ આવવું પડ્યું હતું? તો તેજલની માતા બીમાર હોવાથી તેના ઈલાજ માટે તેજલને તેની માતાને લઈ ગામથી અમદાવાદ આવવું પડ્યું હતું.
બીજો પ્રશ્ન, તેજલને તેના મામાના ઘરે શૌચાલયનો ઉપયોગ કરતાં કેમ ઉલટી જેવું થયું હતું? તો મામાના ઘરે શૌચાલય નથી, તેથી ગલીના છેડે જાહેર શૌચાલયમાં તેજલને શૌચાલય જવાનું થયું. જાહેર શૌચાલયનો ઉપયોગ ગલીના બધા લોકો કરતા હોવાથી તે ગંદુ રહેતું અને દુર્ગંધ મારતું હતું. તેમાં પહેલીવાર તેજલ શૌચક્રિયા માટે ગઈ હોવાથી ગંદકી અને દુર્ગંધના કારણે તેને ઉલટી જેવું થયું હતું. આગળનો પ્રશ્ન, તેજલનું ઘર અને મામાનું ઘર કઈ રીતે જુદું પડે છે? તો તેજલના ગામના ઘરે એક રૂમ છે, ઉપરાંત તેની સામે આંગણું, રસોઈ ઘર અને બાથરૂમ છે. પરંતુ મામાના ઘરમાં એક જ રૂમમાં બધા જ રહે છે. તે જ રૂમમાં બેસવાનું, સૂવાનું, નાહવાનું, રસોઈ બનાવવાનું, જમવાનું, કપડાં વાસણ ધોવાના વગેરે કામ કરવામાં આવે છે. બધું જ કામ એક જ રૂમમાં કરવામાં આવે છે. આ રીતે અલગ પડે છે. તેજલને સામૂહિક નળથી પાણી ભરવામાં અને ગામડે પાણી ભરવામાં શું તફાવત લાગે છે? તો સામૂહિક નળથી પાણી ભરવા માટે સવારે 4 વાગ્યાથી ઉઠીને પાણી ભરવા માટે લાઇનમાં ઊભા રહેવું પડે છે. જો થોડા મોડા પડી જવાય તો આખા દિવસનું પાણી ભરી શકાતું નથી. ત્યાં પાણી માટે ઝઘડા પણ થાય છે. અને તેજલના ગામમાં 20 મિનિટ ચાલીને તળાવમાંથી પાણી લાવવામાં આવે છે. ઉનાળામાં તળાવમાં પાણી સુકાઈ જાય તો કલાક ચાલીને નદીએ પાણી ભરવા જવું પડે છે. પણ ગામમાં પાણી માટે ઝઘડા થતા નથી, જે તેના મામાના ઘરે એણે ઝઘડા થતા જોયા. આગળનો પ્રશ્ન, તેજલના મામા રહે છે ત્યાં વીજળી હશે? તમે કેવી રીતે જાણ્યું? તો તેજલના મામા રહે છે ત્યાં વીજળી છે, કારણ કે તે વિસ્તારમાં મહાનગરપાલિકાની હદમાં આવે છે, એટલા માટે ત્યાં વીજળી છે. શીખી લીધું. તો દરરોજ મારે મારી માતાને જોવા બસમાં જવું પડે છે. પહેલીવાર મને આવી ભીડવાળી બસમાં જતાં બીક લાગતી. મને તેની આદત ન હતી. હું ડરતી હતી, પણ હવે એવું નથી. મને ખબર છે કે લાઇનમાં કેવી રીતે ઊભું રહેવું, ટિકિટ માટે કેટલા પૈસા આપવા, ક્યાં ઉતરવું. અમે જ્યાં રહીએ છીએ ત્યાં નજીકમાં ઊંચા મકાનો છે. મારા મામી ત્યાં સાત ઘરની સફાઈ અને વાસણ ધોવાનું કામ કરે છે. અહીંયા તેજલ શું કહે છે? હવે તેને શહેરની અંદર બસમાં કેવી રીતે બેસવું, લાઇનમાં ઊભા રહેવું, ટિકિટ લેવી, ટિકિટના પૈસા કેટલા આપવા અને એ બધી જ એને ખબર પડી ગઈ અને હવે ડર પણ લાગતો નથી. અને તેના મામી રહે છે તેની બાજુમાં નજીકમાં ઊંચા મકાનો છે અને ત્યાં તેના મામી સાત ઘરની સફાઈ કરવા માટે જાય છે.
એક દિવસ હું તેમની સાથે ત્યાં ગઈ હતી. જ્યારે પહેલીવાર મકાન જોયું તો મને થયું કે તે એક મોટું ઘર હતું, પરંતુ મેં જોયું ત્યાં ઘણા બધા ઘરો એકની ઉપર એક એમ હતા. મને આશ્ચર્ય થયું કે હું કેવી રીતે આટલી બધી સીડી ચડીશ? પરંતુ ત્યાં લિફ્ટ પણ હતી. તે મોટા લોખંડના પાંજરામાં જેવી હતી. તેમાં પંખા, લાઇટ અને ઘંટડી પણ હતી. અમે કેટલા બધા માણસો ગોઠવાઈ ગયા અને બટન દબાવતા તે ઉપર પહોંચી ગઈ. સાચે જ હું બહુ ગભરાતી હતી. શું કહે છે તેજલ? ત્યાં તેની મામી સાથે જાય છે તો ત્યાં મકાનની અંદર ઉપર સીડીની વ્યવસ્થા હતી જવા માટે અને લિફ્ટ પણ હતી. તે લિફ્ટમાં બેસી તો એને ડર પણ લાગતો હતો. તે લોખંડના પાંજરા જેવી લાગતી હતી લિફ્ટ. તો બધા કેટલા બધા માણસો એક સાથે ત્યાં એની અંદર બેસી ગયા, બટન દબાવ્યું ને ઉપરના માળે પહોંચી ગયા. હવે કહો, તમારા કોઈ સગાવાલા ક્યારે હોસ્પિટલમાં દાખલ થયેલ છે? જો તમારા ઘરની અંદર કોઈ દાખલ થયેલ હોય તો તમે લખી શકો. હું અહીંયા એક ઉદાહરણ આપું છું, તમે તમારી રીતે પણ લખી શકો છો આ પ્રશ્નોના જવાબ. તો કેટલા દિવસો માટે? અહીંયા લખ્યું છે કે જો તમારા કોઈ સગાવાલા દવાખાનામાં, હોસ્પિટલમાં દાખલ થયા હોય તો એના પ્રશ્નોના જવાબ લખવાના છે. કેટલા દિવસ માટે? તો કોઈ એક મહિના માટે હોય, કોઈ અઠવાડિયા માટે હોય, કોઈ 15 દિવસ માટે હોય, કોઈ 2 દિવસ માટે પણ દાખલ થયા હોઈ શકે. તમે તેમની મુલાકાત લીધી હતી? તો કે હા, હું તેમની મુલાકાત લીધી હતી. મારી મમ્મીની સાથે કે મારા પપ્પાની સાથે તેમની તબિયત પૂછવા માટે ગયા હતા. ત્યાં દર્દીને દેખરેખ કોણ કોણ રાખે છે? તો હોસ્પિટલમાં એટલે કે દવાખાનામાં દર્દીની દેખરેખ ડૉક્ટર, નર્સ વગેરે રાખે છે. તે ઉપરાંત આપણા સગાવાલા હોય તે પણ રાખે છે. મામા, મામી, કાકા, કાકી કે મમ્મી પપ્પા જે નજીકમાં રહેતા હોય. તમે ઊંચા મકાનો જોયા છે? તો ક્યાં? કે હા, મેં ઊંચા મકાનો જોયા છે અમદાવાદમાં કોઈ સિટીની અંદર. તે મકાનમાં કેટલા માળ છે? હવે તમે જે બહુમાળી મકાનો જોયા એમાં કેટલા માળ છે તે તમારે ગણીને લખવાના છે. કોઈ જગ્યાએ 5 માળ હોય, 7 માળ હોય, 10 હોય, 12 હોય. ત્યાર પછી તમે કેટલા માળ ચડ્યા છો? તો તમે જેટલા માળની બિલ્ડિંગ જોઈ હોય, તમારા સગાવાલા જે માળે રહેતા હોય એટલા માળ ગણીને પછી લખવાના છે. કોઈ 5 માળ ચડે, કોઈ 6, 7, 8 વગેરે માળ ચડીને ગયા હોય. બીજું ઘર. મામી પહેલાં મને હર્ષના ઘરે લઈ ગયા. તેનું ઘર 12મા માળે હતું. કેટલું મોટું ઘર, કેટલા બધા રૂમ! એક બેઠક રૂમ, એક ભોજનખંડ, એક શયનખંડ અને એક રસોડું. તેમનું શૌચાલય પણ ઘરમાં જ હતું. હર્ષના ઘરને સાફ કરતાં મામીને ખૂબ જ સમય લાગ્યો, પરંતુ તે સરળતાથી કામ કરી શકે છે. રસોડામાં નળ છે. શું કહે છે? હર્ષનું ઘર છે તે મામી સાથે તેજલ જાય છે તો તેના ઘરની અહીંયા વાત કરી છે. તેનું ઘર કેટલા માળે છે? 12મા માળે છે અને બહુ મોટું ઘર છે. બેઠક ખંડ એટલે બેસવાનો મેઇન રૂમ આપણે કહીએ છીએ, હોલ રૂમ. ભોજન એટલે જમવાની વ્યવસ્થા, જમવા બેસવા માટેની વ્યવસ્થા. પછી શયનખંડ એટલે ઊંઘવાનું બેડરૂમ કહીએ છીએ અને રસોડું એટલે કે રસોઈ બનાવવા માટેનું વ્યવસ્થા અને શૌચાલય એટલે કે ટોયલેટ જવા માટેની વ્યવસ્થા. એ બધું જ ઘરની અંદર હતું. આગળ જોઈએ. અને તેમાં પાણી આવે છે. શું કહે છે? રસોડાની અંદર નળ છે, તેમાં પાણી આવે છે. હર્ષે નાહવા માટે નળ નીચે પાણી ભરવા ડોલ મૂકી. પછી તે ટીવી જોવા બેઠો. કેટલો બધો પાણીનો બગાડ થયો. મને તે ના ગમ્યું. શું કહે છે? ત્યાં હર્ષનું ઘર છે તો નાહવા માટે નળ ચાલુ કરીને પછી ટીવી જોવા બેસી જાય છે, તો પાણી ઉભરાઈને જાય છે, તો પાણીનો બગાડ થયો એ તેજલને ગમતું નથી અને તેજલ જાય છે અને નળ બંધ કરે છે. હર્ષના ઘરમાં મોટી કાચની બારીઓ છે. મામીએ મને બારીમાંથી બહાર જોવા કહ્યું. હું મામાની ગલી અને ઘર જોઈ શકતી હતી, પરંતુ કયું ઘર તેમનું છે તે કહી શકતી ન હતી. ત્યાં ઉપરથી દરેક વસ્તુઓ રમકડા જેવી નાનકડી લાગતી હતી. મને ઊંચાઈએથી જોવામાં ડર લાગતો હતો. શું કહે છે? ઘરની અંદર બારીમાં જોવાનું એની કાકી એટલે એની મામી કહે છે, તો શું કહે છે કે મામાનું ઘર હું જોઈ શકતી હતી, ગલી જોઈ શકતી હતી, પણ કયું ઘર છે એ ખબર પડતી નહોતી. તમે અહીંયા ચિત્રની અંદર જોઈ શકો છો, આ બિલ્ડિંગ છે અને અહીંયા ચિત્રમાં જુઓ, બધા અહીંયા કપડાં સૂકવેલા દેખાય છે, બધા બાળકો ઊભેલા જોઈ શકો છો. તેજલ પહેલીવાર અમદાવાદમાં આવી ત્યારે તેને કઈ કઈ બાબતોનો ડર લાગતો હતો? તો તેજલને શરૂઆતમાં ભીડવાળી જગ્યા પર જવામાં ડર લાગતો હતો. ત્યાર પછી ટ્રેનમાં અને બસોમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે ચડવામાં, ઉતરવામાં તથા સ્ટેશન પર ભીડમાં ચાલવામાં ડર લાગતો હતો. ઊંચી ઇમારતો, બહુમાળી મકાનોની ઊંચાઈએથી નીચે જોવામાં તથા લિફ્ટ છે, સીડીની વ્યવસ્થા છે, એ સિવાય ઉપર જવાની લિફ્ટની વ્યવસ્થા છે, એમાં જવાનો પણ ડર લાગતો હતો. જ્યાં મામા રહેતા હતા તે અને ઊંચી ઇમારતોનું મકાન વચ્ચે શું તફાવત હતો? શું કહે છે? મામા રહે છે અને જે ઊંચી ઇમારત છે એટલે કે બહુમાળી મકાન, બિલ્ડિંગ છે, તેનો તફાવત શું છે? તો આપણે જોઈએ. મામા જ્યાં રહે છે તે વિસ્તારના મકાનો અને ઊંચી ઇમારતોના મકાનો, એનો તફાવત આપણે જોઈએ. તો પહેલાં મામા રહે છે એની એક વાત કરીએ તો મામા ગલીના બધા જ લોકો માટે એક શૌચાલય છે. મામા જે જગ્યાએ રહે છે એ ગલીના બધા જ લોકો માટેનું એક શૌચાલય છે. જ્યારે અહીંયા દરેક મકાનમાં એક અથવા વધુ શૌચાલય છે, એટલે કે ઊંચી ઇમારત છે ત્યાં એક અથવા વધુ શૌચાલય છે. પછી અહીંયા જોઈએ તો બધા મકાનો માટે સામૂહિક એક જ નળ છે. અહીંયા મામા જે રહે છે ત્યાં બધા લોકો માટે સામૂહિક એક જ નળ છે, જ્યારે અહીંયા ઊંચી ઇમારતની અંદર દરેક મકાનમાં રસોઈ ઘરમાં, બાથરૂમમાં, શૌચાલયમાં નળની વ્યવસ્થા છે. ત્રીજું વાક્ય જોઈએ, એક જ રૂમમાં જમવાની, સૂવાની, બેસવાની વ્યવસ્થા કરવી પડે છે મામાના ઘરે અને ઊંચી ઇમારતની અંદર દરેક વ્યવસ્થા માટે અલગ રૂમની સગવડ છે, જેમ કે રસોડું, બેઠક ખંડ, ભોજન ખંડ અને શયનખંડ. ત્યાર પછી આપણે મામાની ગલીની વાત કરીએ કે અલગ રસોઈ ઘરની સુવિધા નથી, જ્યારે અહીંયા અલગ રસોઈ ઘરની સુવિધા છે, એટલે કે રસોડું છે. અહીંયા મામા જે રહે છે તે કાચની બારીઓ નથી, જ્યારે ઊંચી ઇમારતોમાં કાચની બારીઓ છે. હવે આગળ જોઈએ, આ તફાવત શા માટે છે, ચર્ચા કરો. તો તેજલના મામા રહે છે તે વિસ્તારમાં રહેવાવાળા લોકો ગરીબ છે અને મજૂરી કરે છે અને માંડ માંડ પોતાનું ગુજરાન ચલાવે છે, એટલે કે જીવન પૂરું કરે છે, રોજનું લાવીને રોજ ખાવાનું. જ્યારે ઊંચી ઇમારતો કે બહુમાળી મકાનોમાં રહેતા લોકો પૈસાદાર અને સુખી સંપન્ન છે. આ તફાવત છે. તમારા વિશે કહો. તમે રહો છો તેના જેવા ઘર ઉપર વર્તુળ કરો અને તે ઘર કોના જેવું છે એ તમારે કહેવાનું છે. શું કહે છે? તમે જે રહો છો તે ઘરના ઉપર વર્તુળ કરવાની છે. તો તેજલના ઘર જેવું, મામાના, હર્ષના કે કોઈ બીજા જેવું, એના પર તમારે વર્તુળ કરવાની છે અને વર્તુળ કરીને તમારે પ્રશ્નના જવાબ લખવાના છે. પ્રશ્ન છે, તમારા ઘરમાં પાણી ક્યાંથી આવે છે? જો હર્ષ જેવું હોય, હું ઉદાહરણ તરીકે હર્ષ જેવું કહું તો તમારા ઘરમાં પાણી ક્યાંથી આવે છે? તો તમે કહી શકો કે મહાનગરપાલિકા દ્વારા પાણીના જોડાણની પાઇપલાઇન આવે છે, તેમાંથી આવે છે. તમારા ઘરમાં વીજળી જોડાણ છે? જો હા, તો દિવસમાં કેટલા કલાક તમારા ઘરમાં વીજળી મળે છે? તો કહે છે કે હા, મારા ઘરમાં વીજળીનું જોડાણ છે, ઘરમાં દિવસના 24 કલાક વીજળી મળે છે. હર્ષના ઘરની અંદરની વાત છે આપણે. તમે જ્યાં રહો છો ત્યાં કઈ હોસ્પિટલ નજીકમાં છે? તો મારા ઘરની નજીક જે હોસ્પિટલ પડતી હોય નજીક એ લખી શકો. અહીંયા હર્ષની નજીકની અંદર સોલા સિવિલ હોસ્પિટલ છે. નીચેની જગ્યાએ તમારા ઘરની કેટલી દૂર છે? એની નીચેની જગ્યાઓ તમારા ઘરથી કેટલી દૂર છે એ તમારે જાતે ગણીને પછી લખવાનું છે. તો ચાલતા સમય કેટલો લાગે અને કિલોમીટરમાં અંતર કાપતા કેટલો લાગે. બસ સ્ટોપ, તો બસ સ્ટોપ તમારે, બસ સ્ટોપ એટલે બસ સ્ટેશન, એ તમારે અહીંયા જાતે સમય લખવાનો છે. હું અહીંયા મારું લખું છું. તો બસ સ્ટોપ તો 5 મિનિટ અને અડધો કિલોમીટર, કોઈને 1 કિલોમીટર પણ હોઈ શકે. શાળા તો 10 મિનિટ અને અંતર કાપતા 2 કિલોમીટર થાય. બજાર તો બજાર 10 મિનિટ લાગે અને 2 કિલોમીટર. ત્યાર પછી પોસ્ટ ઓફિસ, તો પોસ્ટ ઓફિસ છે 5 મિનિટ અને અંતર કાપતા કેટલો સમય લાગે? તો અડધો કિલોમીટર. ત્યાર પછી હોસ્પિટલ, તો હોસ્પિટલ છે 30 મિનિટ અને અંતર કાપતા 2 કિલોમીટરનો સમય લાગે છે. તો આ રીતે તમે પ્રશ્નના જવાબ જાતે લખી શકો છો. તમારા વિસ્તારના જુદા જુદા પ્રકારના મકાનોના ચિત્રો તમારી નોટબુકમાં દોરો. તો તમારા વિસ્તારની અંદર જે મકાનો હોય એના તમારે ચિત્રો દોરવાના છે. એક નવી ચિંતા. મામાએ કહ્યું કે તે મને આખું અમદાવાદ જોવા લઈ જવા માગે છે. તેજલના મામા શું કહે છે કે આખું અમદાવાદ તને બતાવું. અહીં આસપાસ બાળકો રિવરફ્રન્ટ વિશે ખૂબ જ વાતો કરે છે. તેઓ કહે છે કે ત્યાં મોટા મોટા કલાકારો, નેતાઓ અને ખેલાડીઓ પણ આવે છે. જો હું ત્યાં જાઉં અને હું કદાચ તેમને જોઉં તો? અહીંયા શું કહે છે? અહીંયા મોટા મોટા કલાકારો, ક્રિકેટરો અહીંયા આવે છે, તો એમ કહે છે હું ત્યાં જાઉં ને એમને જોઉં તો, એવું એ વિચારે છે. આ દિવસોમાં મામા ખૂબ જ ચિંતામાં છે. હું તેમને મને રિવરફ્રન્ટ લઈ જવા કહી શકું નહીં. છેલ્લા અઠવાડિયે કેટલાક લોકો નોટિસ લાવ્યા કે ત્યાંના લોકોએ તે જગ્યા છોડી દેવી પડશે. કે છે ત્યાંના લોકોએ જગ્યા છોડી દેવી પડશે એવું કહે છે. તો આ જગ્યા સરકારી હોવાથી ખાલી કરવાની છે. શું કહે છે? મામા કહે છે કે છેલ્લા 10 વર્ષમાં આવી ત્રીજી નોટિસ આપવામાં આવી છે. ત્યાં જે લોકો રહે છે તેમને ઘર માટે બીજા સ્થળે, એટલે કે બીજી જગ્યાએ આપવામાં આવશે, પરંતુ તે થોડે દૂર છે. મામાને આટલે દૂરથી કામની જગ્યાએ જવા માટે વધારે સમય અને નાણાં જશે. મામીને બીજાની કામની શોધ કરવી પડશે. હું પણ મારી માતાને મળવા કેવી રીતે જઈશ? હજી સુધી મારી માતા પૂર્ણ રીતે સાજી થઈ નથી. દવાખાનામાં તેની માતા દાખલ કરેલ છે. તો કે છે એ કેવી રીતે જશે એની વાત કરે છે. તમારી નોટબુકમાં લખો, મામાએ તેમનું ઘર કેમ બદલવાનું છે? તો મામા રહે છે તે જગ્યા સરકારી હોવાથી ત્યાં રહેતા બધા જ લોકોને જગ્યા ખાલી કરવાની નોટિસ આપવામાં આવી છે. તેઓને ઘર માટે બીજા સ્થળે જગ્યા આપવામાં આવશે, તેથી મામાએ તેમનું ઘર બદલવાનું છે. તમે તમારા ઘરેથી સ્થળાંતર કર્યું છે? જો હા, તો તમારે સ્થળાંતર કેમ કરવું પડે એ તમારે લખવાનું છે. બધાને અલગ અલગ રીતે સ્થળાંતર કરવું પડે છે. તો અહીંયા હું પ્રશ્નનો જવાબ તરીકે એક ઉદાહરણ આપું છું કે હા, અમે અમારા ઘરેથી સ્થળાંતર કર્યું છે, કારણ કે મારા પપ્પાની બીજા શહેરમાં બદલી થઈ હોવાથી અમે સ્થળાંતર કર્યું હતું. આગળનો પ્રશ્ન, શું તમારા કુટુંબમાં સભ્યોએ કામ માટે દૂર જવું પડે છે? તેઓ ક્યાં જાય છે? તેમને કેટલે દૂર જવાનું હોય છે? તો કે હા, મારા પપ્પાને નોકરી કરવા માટે દૂર જવું પડે છે. તેઓ જોબ કરે છે તો બસમાં જાય છે, એટલે બસની અંદર જવા માટે એમને 10 કિલોમીટર દૂર જવું પડે છે.
હવે આગળ જોઈએ, ચર્ચા કરો. ત્યાં હોટલ બનવાની છે તેના કારણે મામા અને બીજા બધાએ સ્થળાંતર કરવું પડશે, એ સારું છે? ના, આ બાબત સારી નથી. હોટલ જેવી મોજ શોખની વ્યવસ્થા માટે આટલા બધા લોકોને હેરાન કરીને સ્થળાંતર કરાવવું તે યોગ્ય નથી. તેનાથી કોને ફાયદો થશે? તેનાથી સરકાર અને હોટલ બનાવનારને ફાયદો થશે. કોને મુશ્કેલીઓનો સામનો કરવો પડશે? તો મામાના વિસ્તારમાં રહેતા તમામ ગરીબ લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. તેજલના મામાની જેમ કોઈ મુશ્કેલી પડી હોય લોકોને તો તમે જાણો છો? વર્ગમાં તમારે તેના વિશે વાત કરવાની છે, તો તમે તમારી રીતે કરી શકો. હું અહીંયા આ પ્રશ્નનો જવાબ આપું છું કે હા, એવા થોડા પરિવારોને હું જાણું છું કે જેઓને સરકારી રોડ બનવાના કારણે અથવા સરકારી જમીનમાં સરકારનું કોઈક નવું બાંધકામ થવાનું હોવાથી તે લોકોને ત્યાંથી સ્થળાંતર થવાની જરૂર પડી છે. આવા લોકોને ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, એટલે સારું નથી. તે લોકોને સરકાર દ્વારા થોડેક દૂર સરકારી જમીન પર મકાનો બાંધી આપવામાં આવ્યા હતા. હવે તમારી પસંદગીના ઘરનું ચિત્ર દોરો અને રંગ પૂરો. તો તમારે ઘરની અહીંયા ચિત્ર દોરવાનું છે, તમને કયું ઘર પસંદ છે અને પછી એમાં રંગ પૂરવાનો છે. એ તમે કોઈ પણ ઘર દોરી શકો. તો વિદ્યાર્થીઓ, અહીંયા આપણે આ પાઠ પૂરો કરીએ છીએ. Thank you બાળકો.